દાહોદમાંથી પસાર થતા નવનિર્માણ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેનું લાખો રૂપિયાની કિંમતનું લોખંડ ભંગારમાં વેચાતું હતું. ભારતમાલા પ્રોજેક્ટમાં લાખોના લોખંડની ચોરી. ભારતમાલા પ્રોજેક્ટ જે દેશની પ્રગતિની લાઇન છે, પણ આ લાઇનમાં હવે ચોરીનું ગાબડું પડ્યું છે. લીંબડી પોલીસે રાષ્ટ્રીય પ્રોજેક્ટમાંથી સ્ટીલ ચોરી કરતા એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. વિકાસના કામમાં વપરાતા સળિયા હવે ભંગારના ડબ્બામાં જઈ રહ્યા છે. આ એ જ ગાડી છે જે રાતના અંધારામાં દેશના પ્રોજેક્ટને ખોતરી રહી હતી. લીંબડી પોલીસના સર્વેલન્સ વિભાગે બાતમીના આધારે આંબા ગામ પાસે વોચ ગોઠવી અને ઝડપી પાડી એક શંકાસ્પદ બોલેરો પિકઅપ. જ્યારે પોલીસે તલાશી લીધી તો અંદરથી નીકળ્યા 8000 કિલો લોખંડના સળિયા, જેની કિંમત છે અંદાજે 5.20 લાખ રૂપિયા. પણ આ તો માત્ર ટ્રેલર હતું, અસલી ખેલ તો હજુ બાકી હતો. તપાસમાં ખુલાસો થયો છે કે આ ચોરી પાછળ કોઈ સામાન્ય તસ્કર નહીં, પણ પ્રોજેક્ટનો ઘરનો ભેદી સામેલ છે, જેમાં રાજસ્થાનનો રહેવાસી પ્રોજેક્ટનો સુપરવાઇઝર દેવીસિંહ સામે શંકાની સોય છે. એટલાસ અને આશાપુરા કન્સ્ટ્રક્શનની સાઇટ પરથી સળિયા બારોબાર સગે વગે કરવામાં આવતા હતા. દાહોદના ભંગારના વેપારી યશવંત મહંતને ત્યાં આ સ્ટીલ સસ્તા અને ભંગારના ભાવે વેચી દેવામાં આવતું હતું. લીંબડી પોલીસે અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓને જેલના સળિયા ગણતા કરી દીધા છે. ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના આંબા ગામે રહેતો શિવરાજ દિનેશ પલાસ, બીજો છે ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના સુથારવાસા ગામે રહેતો ગોવિંદ દિનેશ મુનિયા અને ત્રીજો છે દાહોદનો ભંગારનો વેપારી યશવંત મુકેશ મહંત. પરંતુ મુખ્ય આરોપી સુપરવાઇઝર દેવીસિંહ હજુ પણ ફરાર છે. પીઆઈ એચવી સિસારા અને પીએસઆઈ એકે કુવાડિયાની ટીમે આ સુપરવાઇઝરને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. કુલ 13.20 લાખનો મુદ્દામાલ કબજે કરી પોલીસે ગુનેગારોની ઊંઘ હરામ કરી દીધી છે. જે પ્રોજેક્ટ ભારતને જોડવા માટે બની રહ્યો છે, ત્યાં જ ચોરીનું આ મોટું નેટવર્ક પકડાયું છે. હવે સવાલ એ થાય છે કે શું આ માત્ર ત્રણ ચાર લોકોનું કામ છે કે પછી હજુ પણ મોટા માથાઓ આ સ્ટીલ ચોરીમાં સામેલ છે? લીંબડી પોલીસની આ સફળતાએ સાબિત કરી દીધું છે કે ગુનેગાર ગમે તેટલો ચાલાક હોય, કાયદાના હાથ તેના સુધી પહોંચી જ જાય છે.